ભાવનગરમાં મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરની દાદાગીરી સામે આવી. કોન્ટ્રાક્ટર બનેલા ભાજપના પ્રમુખની દાદાગીરી. અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટરની તૂતુમેમે થઈ. અધિકારીઓ મહાનગરપાલિકાના ચેરમેનને નિયમો બતાવ્યા. કોન્ટ્રાક્ટરે મનપા કમિશનરને પણ નિયમો બતાવ્યા. કામો મોડા થતા હોવાથી મ્યુનિસિપલ કમિશનર ત્યાં વિઝિટમાં ગયા હતા અને વિઝિટમાં ગયેલા કમિશનર સામે તેમણે સવાલ કર્યા. શહેરમાં કયું કામ કોન્ટ્રાક્ટરે સમય મર્યાદામાં પૂરું કર્યું છે તે પણ એક મોટો સવાલ છે, પરંતુ અહીંયા તો કોન્ટ્રાક્ટર જ કમિશનરને સવાલ પૂછી રહ્યા છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, તૂતુ મેમે થઈ હતી, કઈ બાબત હતી અને કયા કયા નિયમો શીખવાડવામાં આવ્યા આખરે મ્યુનિસિપલ કમિશનરને?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો Bhavnagar શહેરમાં છેલ્લા ઘણા સમયથી વિકાસના કામો છે તે ધીમી ગતિએ ચાલી રહ્યા હોય, તેને લઈને મનપાના જે નવનિયુક્ત કમિશનર સુજીત કુમાર છે તે વિઝિટમાં નીકળ્યા હતા. કહી શકાય કે Bhavnagar શહેરના મહિલા બાગ સર્કલ છે, રૂવા રવેચીધામ તળાવ છે, સરદારનગરનું સર્કલ છે, જે સર્કલો છે તે ધીમી ગતિએ ચાલી રહ્યા હોય ત્યારે મનપા કમિશનર, સિટી એન્જિનિયર અને મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તે વિઝિટમાં નીકળ્યા હતા. ત્યારે કહી શકાય કે સરદારનગર પાસે આવેલો જે બગીચો છે તેનું કામ છેલ્લા 3 વર્ષથી ધીમી ગતિએ ચાલી રહ્યું હોય તેના માટે તેને કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવતા કોન્ટ્રાક્ટર છે તે જાહેરમાં દાદાગીરી કરતો હોય તેવા વિડીયો છે તે સામે આવ્યા છે. આ જે કોન્ટ્રાક્ટર છે તે ભાજપના વોર્ડ પ્રમુખ જે છે તે વોર્ડ નંબર 8ના પ્રમુખ છે, તે હાલ અત્યારે કોન્ટ્રાક્ટર બની અને જે કામ કરી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરના અધિકારીઓ વચ્ચે જે છે તે તૂતુ મેમે છે તે જોવા મળી રહી હતી. મનપાના કમિશનર સુજીત કુમારને આ ભાજપના જે પ્રમુખના જે વોર્ડ પ્રમુખ છે રાજેશ લુપ્તી કરીને જે વ્યક્તિ છે જે કોન્ટ્રાક્ટર બની ગયો છે તેણે મનપા કમિશનરને નિયમો બતાવ્યા હતા. અને આ ઉપરાંત કહી શકાય કે સિટી એન્જિનિયરને પણ તેવા સવાલો, વૈધક સવાલો છે તેમણે કર્યા હતા.
જી,
ભાવનગરમાં કયું કામ છે તે સમય મર્યાદામાં પૂરું થયું છે, આવા સવાલો કરતા હતા. ત્યારે ચોક્કસ કહી શકાય કે કોન્ટ્રાક્ટર જે છે, ભાજપના જે કોન્ટ્રાક્ટર છે તેની દાદાગીરી છે તે સામે આવી હતી.
આભાર મયુર તમામ વિગતો માટે.